ઇન્ડિયા ગોટ સિંગરની સ્પર્ધા માટે જ્યોત ફાઉન્ડેશન તરફથી હું મારી ઉમેદવારી નોંધાવું છું. જોવું તો જીવનમાં ખુશીઓ ઘણી છે, પણ મારા દિલને તારી આદત પડી છે. જોવું તો જીવનમાં ખુશીઓ ઘણી છે, પણ મારા દિલને તારી આદત પડી છે. તને ભૂલી શકું કેમ, તું છે દિલના મારા ચેન. તને ભૂલી શકું કેમ, તું છે દિલના મારા ચેન. તારા વગર સૂની આ જિંદગી છે. મારી યાદોમાં, સોગાતોમાં, જીવનમાં એક તારી કમી છે. મારી યાદોમાં, સોગાતોમાં, જીવનમાં એક તારી કમી છે. પડ્યા જે દી જુદા મને હજી યાદ છે. દિલને એવું લાગે હમણાંની વાત છે. હો ભૂલે ના ભૂલાય એ તો એવી વાત છે. મારા રે જીવનની એ તો કાળી રાત છે, એ તો કાળી રાત છે. તારો આપેલો દિલાસો મેં તો હજી સાચવી રાખ્યો. તારો આપેલો દિલાસો મેં તો હજી સાચવી રાખ્યો. કોણ જાણે હવે ક્યારે મુલાકાત છે. મારી યાદોમાં, સોગાતોમાં, જીવનમાં એક તારી કમી છે. મારી યાદોમાં, સોગાતોમાં, જીવનમાં એક તારી કમી છે. હો દિવસ કે રાત હું તો ભૂલી ગયો છું. દર્દના દરિયામાં હું તો ડૂબી ગયો છું. હો મારી રે કિસ્મતને દોષ દીધા કરું છું. બહારથી મજબૂત, અંદરથી તૂટી ગયા છું. તારી યાદ દિલને ડંખે, આ દિલ મારું તડપે. તારી યાદ દિલને ડંખે, આ દિલ મારું તડપે. મોતથી પહેલા માંગે મુલાકાત છે. મારી યાદોમાં, સોગાતોમાં, જીવનમાં એક તારી કમી છે. મારી યાદોમાં, સોગાતોમાં, જીવનમાં એક તારી કમી છે. Thank you.